ગાઈસ, ચાલો તો હું તમને આજે બતાવું છું આવું તોરણ કરતા, શીખડાવું છું. જેને ન આવડતું હોય ને શીખી જજો. આ નાની સાઈઝ છે, આવી આપણે મોટી કરવાની છે. તો જો આ દોરા બાંધી દીધા છે. જેટલા મોતીનું તોરણ કરવાનું હોય ને એટલા દોરા બાંધી દેવાના. રેડી? અને આ આપણે મોતી લઈ આવ્યા છીએ. આ મોટા મોતીના કરવાના છે અને આ છે નાના મોતીના. નાનું મંદિર હોય ને એમાં આવા થઈ જાય નાના મોતીના, અને રૂમના કે મોટું મંદિર હોય ને તો એમાં મોટા મોતીના કરવાના. એમાં જો આપણે આટલા કલર એડ કરવાના છે. ચાલો તો હમણાં સ્ટાર્ટ કરીને તમને બતાવું. કરી દે. હવે આપણે આમાં બધા મોતી થોડા થોડા મિક્સ કરવાના, થોડા થોડા જ કરવાના, નહીંતર રિટર્ન આપવા જઈએ ને તે બધા અલગ કરાવે. મારે ઝાઝા જોઈએ છે એટલે હું ઝાઝા કરું છું, પણ મારો વધારે નહીં કરવાનો, નહીંતર છેલ્લે મહેનત વધી જશે.
પાછા વ્હાઈટમાં જ નહીં.
વ્હાઈટ વધારે લેવાના થોડા, કેમ કે વ્હાઈટ મોતી આપણે વધારે કામમાં આવશે. આ બહુ ઓછા કામમાં આવશે એટલે આ ઓછા જ રાખવાના. રેડી? આપણે બધા મિક્સ કરી દીધા છે અને દોરો પોરવી દીધો છે. અહીંયાથી તે છેક વાલક પાટિયા સુધી પહોંચી જાય ને એટલો છે. ચાલો તો હવે આપણે શરૂ કરીએ. ઓકે, કરી દે ક્લોઝ. જો આપણે આ ચોત્રીસ મોતીનું પોરવવાનું છે એટલે આ ચોત્રીસ મોતી લઈ લીધા છે. હવે એને આવી રીતના આમ કરવાનું, આની ઉપર મૂકીને ફોનની મદદથી જલ્દી થઈ જાય. વિદ્યા, આમ ફોન આમ ઊંચો પકડી રાખતું, દોરો મૂકી દે બસ. પછી આવી રીતના આમ આમ ગોઠવી દેવાના. આંગળી રેખા ઘી તારી, બસ. એક એક મોતીની વચ્ચે એક એક દોરો જવા દેવાનો. પછી રિટર્ન આ અહીંયાથી દોરો રિટર્ન લઈ લેવાનો છે. રેડી? કરી દે ક્લોઝ. ફોન ન ફાવે ને તો આમ આંગળી રાખીને કરી દેવાનું, પણ કરી દેવાનું, મૂંઝાવાનું તો નહીં જ.
જો એક અહીંયા એક બાકી રહી ગયું.
બાકી રહી ગયું. હમ બે મોતી. જુઓ તો આપણે એક ઘર બનાવી દીધું છે. હવે આપણે એક ઝાડવું બનાવવાનું છે. ઝાડવું એટલે કે વૃક્ષ, ગ્રીન કલરનું બનાવવાનું છે. તો અત્યારે વાવી દઈએ એટલે ચોમાસું આવે ત્યાં ઉગી જાય ને. ના ના, ચોમાસામાં નહીં, હમણાં કલાકમાં જ આપણે ઉગાડી દેવાનું છે. ઝટપટ ઝાડવું, એનું નામ છે ઝટપટ ઝાડવું, જે ફટોફટ ઉગી જાય. હજી આખું થઈ જશે ને એટલે બહુ મસ્ત લાગશે, જોજો તમે. એટલું છું તોય જોવાની મજા આવે છે ને. ન આવતી હોય ને તોય હાજ પાડવાની. કા વિધિ?
હા. લો ચોકલેટ.
કેમ લાવે લે?
દોરો લેવા ગઈ તો લઈ આવી.
અરે વાહ,
હા, મેઇન છે.
દોરો કોણ જોવે, ચોકલેટ હોય તો.
જો આ એક આંટી આવ્યા હતા ને, એણે ધોળી દીધા છે અને બધું કર્યું છે ગોતું. એટલે હવે આપણે કરવી છે બધું ગોતું. તો અને આ આપણે ભરવાની છે પાવડી. શું કહેવાય આને? તો જો આપણે અહીંયાથી સ્ટાર્ટ કર્યું છે. આ એક ઘર બનાવ્યું, આ બીજું બનાવ્યું છે, ત્રીજું બનાવ્યું છે, આ ચોથું બનાવ્યું છે અને આ પાંચમું બનાવીએ છીએ. અને જો આ બ્લેક કલરનું જે છે ને કરેલું અહીંયા, આ બ્લેક ત્યાં સુધી આપણે કરવાનું છે. તો હવે આમાં એવું છે, આટલી જગ્યા વધે છે, જો આટલામાં ઘર પતી જશે. રેડી? અને અહીંયા આપણે આ બ્લેક છે, તો આટલી જગ્યા વધે છે એક ઇંચ. તો હવે ત્યાં આપણે શું કરવાનું? ત્યાં હવે આપણે માઇન્ડ દોડાવવાનું છે. હવે કંઈક સેટિંગ કરવું પડશે. આટલે સુધી છે આપણે કરવાનું. આપણું માપ આટલું છે, પેલી સાઈડથી તે આટલે સુધી. કંઈ નહીં, ચાલો હવે કંઈક કરીએ. તો ફાઇનલી હવે આ પૂરું થવા આવ્યું છે. પૂરું થઈ જાય એટલે તમને આખો વિડીયો બતાવી દેવાનો. ઓકે, ચાલો તો ફાઇનલી આપણું તોરણ થઈ ગયું છે કમ્પ્લીટ. અને હવે એમાં આપણે પાડવાની છે લોરખી. અહીંયા નીચે પાડવાની લોરખી, એટલે આમથી આમ ઝાલર આવે એવી ઝાલર પાડવાની છે. જો આ ટાઈપની આપણે ત્રણ તો કરી દીધી છે, રેડ, ગ્રીન અને યલો. અને હવે અહીંયા સ્કાય આવશે. આ જે સ્કાય કલર છે ને આ વાળો, આવી સ્કાય આવશે. જો આવી લુરખી આખામાં પાડવાની છે. ચાલો તો કમ્પ્લીટ થઈ જાય એટલે તમને આખું તોરણ બતાવવામાં આવી જશે.
વ્હાઈટ વાળી છે ને મતલબમાં એ એવું હોય તો આપી આવજો.
હવે એમાંથી તમને નવરા પડો, એ મોટા થતા જાય એમ ભણવાનું ઓલું
હવે પૂરું થયું.
અરે હસડા નવરા ને રચના.
નામ બોલો, સરનેમ.
આની સાથે હવે કેવો
ઓકે ડન, કરી નાખું જાઓ.
વિડીયો ચાલુ, મને ખબર જ હતી.
હાલ પેલા આ કાંઈ એટલે ટવડા તો બંધ થાય.
કોઈ ઊંધું આવશે ગાલ છે.
મને લેશે તમને ચાલે.
આજ મેથી બહુ મોંઘી થાય.
One two.
ચાલો તો ફાઇનલી ખાટલીમાંથી નીકળી ગયું છે તોરણ, આખું કમ્પ્લીટ થઈ ગયું છે.
ખાટલે મેક દીધી છે એમ કહી.
ખાટલી આપણે પાછળ જવા દીધી.
ફૌજામાં.
કેવું બન્યું છે આ તોરણ કમેન્ટમાં કહેજો બધા.
ફોન ક્યાં?
ડિઝાઇન કેવી લાગી, નમૂનો કેવો લાગ્યો? ઓકે, ચાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye. અને પછી તો શું હોય, સાંજ પડી ગઈ એટલે જુઓ મેડમ મળ્યા છે ફોનમાં વાતું કરવા અને અમે નીકળી ગયા ઘરે જવા માટે. પછી ઘરે જઈને જમીને અમે પછી નીકળી ગયા બ્રિજ પર ચાલવા. થોડોક વજન વધી ગયો છે એટલે ઓછો તો કરવો પડે ને. ચાલો તો અમે નીકળી ગયા ચાલવા. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.